વાટફટ વાટફટ જીતેગા ભાઈ જીતેગા.
સનાજી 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 જીતેગા.
વાટફટ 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 જીતેગા ભાઈ જીતેગા.
સનાજી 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 જીતેગા.
વાટફટ વાટફટ જીતેગા ભાઈ જીતેગા.
સનાજી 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 જીતેગા.
વાટફટ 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 જીતેગા ભાઈ જીતેગા.
સનાજી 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 જીતેગા.
વાટફટ વાટફટ જીતેગા ભાઈ જીતેગા.
સનાજી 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 જીતેગા.
ગલી ગલી में શોર હે.
સનાજી ચોર હે.
વાટફટ.
ઓય, તું મારા પ્રચારમાં આવ્યો હું ગુબાના?
તમારા પ્રચારમાં આ હું હું તો ગલી ગલી में શોર હે, આયા ચોર બોલે હે.
તાવરું ચમનું બોલો, સનાજી ચોર હે એવું કહેવાય? અલ્યા પણ એવું ના બોલાય અવરું, આપણે ચૂંટણી જીતવાની હે.
આ હે હેડો.
હેડો.
વાટફટ વાટફટ ગલી ગલી में શોર હે.
સનાજી સનાજી
લે,
સનાજી ચોર હે.
હું બોલાવું આયો બોલ આયો. આ શેટર વાળો નવો હે એટલે
એવું નહીં બોલવાનું,
આયો બોલ્યો, આયો બોલ્યો, આયો બોલતો તો
આપણે આપણો પ્રચાર
આયો હે બોલે
નહીં બોલ્યો.
કરવા નીકળ્યા. હવે હરખો હરખો પ્રચાર કરો.
આયો હે બોલ્યો.
હેડો
ફટ જીતેગા ભાઈ જીતેગા.
સનાજી સનાજી જીતેગા.
ગલી ગલી में શોર હે.
સનાજી ચોર હે.
લે, ડોન હે એવું બોલ, ચોર હે એવું નહીં બોલવાનું, ડોન હે એવું બોલ, ડોન છું.
જીતેગા ભાઈ જીતેગા.
હે
આપણે તો ડોન જ બોલે હેડો. વાટ ફટ
સનાજી સનાજી ઉતર્યા ચૂંટણીમાં, જીતશે જીતશે.
સનાજી જીતશે. વાટ ફટ વાટ ફટ વાટ ફટ.
સનાજી સનાજી સનાજી.
મહાભૂબો જબરો ઉભો હે જો, પાઘડી બાગડી બોધીને ચૂંટણીની તૈયારીઓ કરીને જો પ્રચાર કરવાને એકરે એવું લાગે હે આપણી હોમે.
હો આપણે પણ વહેલા પ્રચાર આપણે એટલે
લે, આપણે આપણો પ્રચાર કરવો પડશે.
પણ આખીર એનો મેન નહીં આવે દઈએ. હેડો.
હા આપણે જ જીતવાના હે.
આવું આપવું પડશે.
છગન, જો સન્યો ચેવો પ્રચાર કરે હે.
હા, એટલે આ બધા દારૂડિયા લઈને રમીને ચડ્યો છે, દસ દસ આપીને દારૂડિયા તો હોય ને જોડે.
જે દહ દહ ના દારૂડિયા હોય ગમે તે પણ પ્રચાર કરે હે ને, એવું આપણે પ્રચાર કરવો પડશે હવે.
એટલે હેડો ને તો આપણે હવે બોલા લઈએ બધું.
તો હાલો ફુકાજી અમને બધાને બોલાવી લાવીએ આપણે. તમે કહ્યું હે ને પાહું મોહન, તો એમને બધાને બોલાવી લાવીએ આપણે.
હો હો, જીતેગા ભાઈ જીતેગા, જીતેગા
ભૂબો જીતેગા.
ઉભા રહો બુબાજી, બોલો બુબાજી.
ભાઈ. હા હા, ભુબાજી બોલો,
હા, બુબાજી બોલે.
હા છગનભાઈ, બુબાજી જીતેગા.
જીતેગા ભાઈ જીતેગા.
ઓ છગનભાઈ, આપણે અડધો ઘરે ફરીને આયા પણ કોઈ દેખાતું નહીં પ્રચાર કરનારું.
હા, એટલે પેલો દારૂડિયા બધાને લઈને આવ્યો છે. આપણે હારા હારા મોણા ખોરાણા એટલે બહુ મળે નહીં અત્યારે, કામે ગયેલા બધા.
એવું? હા, પણ આપણા પણ બહુ હારા હે નહીં, બધા દારૂડિયા જ છે ને.
એ જ ને.
હા હેડો હેડો, તો પ્રચાર કરો.
જીતેગા ભાઈ જીતેગા, ભુબાજી જીતેગા ભાઈ જીતેગા.
ભૂબાજી જીતેગા. ભૂબાજી જીતેગા.
ભૂપતની સરકાર કે બેડા પાર.
કરે દેશે બેડા પાર.
જીતેગા ભાઈ જીતેગા.
સનાજી જૈસા હો.
વાટ ફટ.
સનાજી.
અલે ઓય ઓય ઓય, અલે પૈસા ચો વેણો હો?
દારૂડિયા દારૂડિયા
એટલે
પૈસા
પૈસા તો કેવું કરા?
એટલે દારૂડિયા લઈને આવે ને એટલે આવું જ થાય.
અરે આપણી જો પૈસા નહીં
દારૂડિયા દારૂડિયા શું કરા? જો આ નાનો છોકરો હે દારૂ પીવે.
લે આપણે દારૂ હોતો ને શું કેમ મેં તું?
આ નોનો દેખાય તને આ દારૂ પી, આ દારૂડિયા.
આ તમે કશું કહો
અને તું
એટલે
લે આ પૈસા અમારા નેતા.
એ બધી વાત છોડ સન્યા, તું અમાર સન્યા તું એ બધી વાત છોડ, અમારા ઇલાકામાં ચમ પ્રચાર કરવા આવ્યો?
બા લે ઓય ઉભા રહો લે. અલ્યા ગામની સરપંચની ચૂંટણી હે, હું તો જો ફાવે તો પ્રચાર કરવા જાઉં, તારે શું હે બુબા?
એવું ના હોય, તું અમારા ઇલાકામાં ના આવીશ તો દારૂડિયા ઇલાકામાં ફર જા.
એ બધું તાર નહીં જોવાનું, હું તો આખા ગામમાં ફરવાનો ને જોઈ લેજે, ચૂંટણી હું જ જીતવાનો લે.
તે આમાં ભૂપતજી જીતવાના.
એટલે એ તો જોયું જશે કોણ જીતશે.
અલ્યા તું વચ્ચે ના બોલી નાના મોડે નકર.
સન્યા, તે ભૂપતના માણસને માર્યો?
હા
તું જાણતો નહીં ભૂપતના પાવર. તને ઉભો ઉભો એનો ચીરી નાખું, પણ આ તો ચૂંટણી ઉભો હું ને એટલે
અલ્યા તારા જેવા તો ચેટલાય આયા ને ચેટલાય ગયા.
એ બધું તું મેલ નકર, તું જાણતો નહીં ભૂપતને.
આ તો ઓને પડ્યું એ તો હારું કે ઓને પડશે અને તને પડશે ને તારા ટોટિયા છૂટા પડશે.
તો જોયું જશે, આ ચૂંટણી પતાવા દે પછી તને જો પાર દઉં ના.
અલ્યા તારા હે મારા માથાનો વાર ના ઉખડે ને તું શું મને પાડવાની વાત કરવા?
લેવ ખાલી તો બસ
અલે એમ બહાર ઉખાડે શું થઈ જવાનું લે તારા હે?
તું જોઈ લેજે, તારા ટોટિયા આઈને હા મારે દઉં.
અલ્યા એ બધું જોયું જશે, પણ આ ફેર સરપંચની ચૂંટણીમાં તો આ સંજીત જીતશે.
તું જોઈ લેજે, તું જોઈ લેજે ભૂપત જ જીતવાના.
ચેલેન્જ છે મારી તને. અલ્યા તું આખા ગામમાં ફરી વળું ને, અલ્યા ઘેર ઘેર જાઉં તોય ના મેર પડે તારો.
આ બધા દારૂડિયા તું લઈને ફરાવું ને દહ દહ નો, એ દારૂડિયા તારું દારૂ પીને વોટ મને દાલવાનો.
દારૂડિયા કોને કોલે તું?
એટલે
દારૂડિયા જ ને બધા.
કોને કશું દારૂ એમ?
આ બધા ચોખ્ખા માણસો છે, દારૂડિયા નહીં લે.
આવ રેવા દે, દારૂડિયા જો દારૂડિયો જ ફરે,
અલ્યા તું પૈસા આલો તો
એવું ના હોય.
એવું જ હોય.
વોટ ના આલે કોઈ.
હા હેડો, આ દારૂડિયા જો શું લમણો લો, હેડો હેડો આપણે પ્રચાર
હમારા નેતા
જાણતો નહીં
ઉપડો ઉપડો
કેસા હો?
આ પૈસા આ પૈસા પાવર જાણતો નહીં તું.
વોટ ફોર વોટ ફોર વોટ ફોર જીતેગા ભાઈ.
સનાજય સનાજય સનાજય
જીતેગા ભાઈ જીતેગા,
ભૂપતજી જીતેગા.
મોદી જીતેગા.
ભૂપતની સરકાર જીતેગા ભાઈ જીતેગા.
વેળા કરી દેશે પાર. ભૂપતજી જીતેગા.
હારો ઉભા રહો, ઉભા રહો છગનભાઈ, હું શું કહું, તમે બધા કાલ હવામાં દસ વાગે વહેલા આવી જજો.
હા જો
પહેલો વાટ તમારો પડવો જોઈએ. હા કે
સારું.
આ પેલો મારો જ પડશે વોટ તમારા. આમ.
અને બીજો મારો પડશે.
હા હા, તાર છૂટા પડો અને આવી જજો.
અને ત્રીજો મારો પડશે. હા
હા કે ભૂલો નહીં પા.
હારું.
હારો હેડો તો હું હેડું.
હા છૂટા પડો તારી રીતે. મારો હરો સૈન્ય બહુ મોટું ટોરું લઈને ફરા હે, તો જીતી જ નહીં જાય ને. પણ વાંધો નહીં, છગનભાઈ હે ને માં જોડે કરશે બધું.
વોટ ફોર વોટ ફોર
સનાજી સનાજી લે લે ઉભા રહો, હું થયું?
અલે અલે ઉભા રહો ઉભા રહો ઉભા રહો. આપા તો આપણે ચૂંટણીનું કહેવાનું રહી ગયું લે. હેડો આપા કહીએ, પ્રચાર કરીએ.
આ હેડો પછી વોટ ફોર
સનાજી
જીતેગા ભાઈ જીતેગા.
સનાજી ભાઈ જીતેગા.
વોટ ફોર
એ ઉભા રહો.
સનાજી
હા આપણે સરપંચમાં ફોર્મ ભર્યું હે, વોટ આલજો આપણને. હા કે
એ વાતનો જ મને વાંધો નહીં, પણ મારે તમને એક વાત કરવી છે.
હા બોલો બોલો યાર, જે કેવું હોય કહી દો.
પણ અહીં બધે જાહેરમાં નહીં કહું, આપણે એકલા મળીએ.
સરપંચ એકલા નહીં આવે.
સરપંચ નહીં આવે પા.
જો
લે હેડો નું આવો, હું તમે બધા ઉભા રહો, વાત કરીને આવીએ. બોલો. આ આ અલે પણ તમ મન મારો હો શું કરવા?
જ્યારે ચૂંટણી ફોર્મ ભરે, જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે અહીં પ્રચાર કરવા નીકળી ગયા અને આગળ કામ કરવા નહીં. બહાર જઈને કહેતા નહીં મને મારે, નકર તમારી જ આબરૂ જશે. જા હેડો.
જે કોમ હોય કહેજો, હું કરી દઈશ તમારું આ ફેર.
શું વાત કરી?
અલ્યા અમારે જે વાત કરવાની તે થઈ ગઈ, આપણે હેડો ને આપા બધાને કહીએ હેડો.
હેડો લે હેડો
વોટ
ઓમ લે કેવા જવાનું હે.
આમ જવાનું તાર.
કહ્યું એ કામ થઈ જવું જોઈએ. હા,
સનાજી
શનાજી.